Om Shanti. 26/11/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે છો ત્રિમૂર્તિ બાપના બાળકો. તમને પોતાના ત્રણ કર્તવ્ય યાદ રહે: સ્થાપના, વિનાશ અને પાલના. પ્રશ્ન છે, દેહ અભિમાનની આકરી બીમારી લાગવાથી ક્યાં ક્યાં નુકસાન થાય છે? ઉત્તર છે, પહેલું, દેહ અભિમાનવાળાની અંદર ઈર્ષ્યા હોય છે. ઈર્ષ્યાને કારણે પરસ્પર લૂન પાણી થતા રહે છે. પ્રેમથી સેવા નથી કરી શકતા, અંદર જ અંદર બળતા રહે છે. બીજું, બેપરવાહ રહે છે. માયા તેમને બહુ જ દગો આપતી રહે છે. પુરુષાર્થ કરતા કરતા ફાં થઈ જાય છે, જેના કારણે ભણતર જ છૂટી જાય છે. ત્રીજું, દેહ અભિમાનના કારણે દિલ સાફ નથી. દિલ સાફ ન હોવાના કારણે બાપના દિલ પર નથી ચડતા. ચોથું, મૂડ ઓફ કરી લેતા તેમનો ચહેરો જ બદલાઈ જાય છે. ઓમ શાંતિ. ફક્ત બાપને જ યાદ કરો છો કે બીજું પણ કંઈ યાદ આવે છે? બાળકોને સ્થાપના, વિનાશ અને પાલના ત્રણેયની યાદ હોવી જોઈએ, કારણ કે સાથે સાથે ભેગું ચાલે છે ને. જેમ કોઈ બેરિસ્ટરી ભણે છે તો તેમને ખબર છે હું બેરિસ્ટર બનીશ, વકીલાત કરીશ, બેરિસ્ટરીની પાલના પણ કરશે ને. જે પણ ભણશે તેમનું લક્ષ્ય તો આગળ રહેશે. તમે જાણો છો આપણે હમણાં કન્સ્ટ્રક્શન એટલે કે સ્થાપના કરી રહ્યા છીએ, પવિત્ર નવી દુનિયા સ્થાપન કરી રહ્યા છીએ. આમાં યોગ બહુ જ જરૂરી છે. યોગથી જ આપણો આત્મા જે પતિત બની ગયો છે તે પાવન બનશે. તો આપણે પવિત્ર બની ફરી પવિત્ર દુનિયામાં જઈને રાજ્ય કરીશું. આ બુદ્ધિમાં આવવું જોઈએ. બધી પરીક્ષામાં સૌથી મોટી પરીક્ષા અથવા બધા ભણતરથી ઊંચું ભણતર આ છે.
ભણતર તો અનેક પ્રકારના છે ને? તેઓ તો બધા મનુષ્ય મનુષ્યને ભણાવે છે અને તે ભણતર આ દુનિયા માટે છે. ભણીને પછી તેનું ફળ અહીં જ મેળવશે. આપ બાળકો જાણો છો, આ બેહદના ભણતરનું ફળ આપણને નવી દુનિયામાં મળવાનું છે. તે નવી દુનિયા કોઈ દૂર નથી. હમણાં સંગમ યુગ છે. નવી દુનિયામાં જ આપણે રાજ્ય કરવાનું છે. અહીં બેઠા છો તો પણ બુદ્ધિમાં આ યાદ કરવાનું છે. બાપની યાદથી જ આત્મા પવિત્ર બનશે. પછી આ પણ યાદ રાખવાનું છે કે આપણે પવિત્ર બનશું પછી આ ઇમ્પ્યોર અપવિત્ર દુનિયાનો વિનાશ પણ જરૂર થશે. બધા તો પવિત્ર નહીં બનશે. તમે બહુ જ થોડા છો જેમનામાં તાકાત છે. તમારામાં પણ નંબરવાર તાકાત અનુસાર જ સૂર્યવંશી ચંદ્રવંશી બને છે ને? તાકાત તો દરેક વાતમાં જોઈએ. આ છે ઈશ્વરીય માઇટ, શક્તિ. આને યોગ બળની માઇટ કહેવાય છે, યોગ બળની શક્તિ કહેવાય છે. બાકી બધી છે શારીરિક માઇટ. આ છે રૂહાની માઇટ. બાપ કલ્પ કલ્પ કહે છે, હે બાળકો, મામેકમ યાદ કરો, સર્વશક્તિમાન બાપને યાદ કરો. એ તો એક જ બાપ છે. એમને યાદ કરવાથી આત્મા પવિત્ર બનશે. આ બહુ જ સારી વાતો છે ધારણ કરવાની. જેમને આ નિશ્ચય જ નથી કે અમે 84 જન્મ લીધા છે, તેમની બુદ્ધિમાં આ વાતો બેસશે નહીં. જે સતો પ્રધાન દુનિયામાં આવ્યા હતા તે જ હવે તમો પ્રધાન દુનિયામાં આવ્યા છે. તેઓ જ આવીને જલ્દી નિશ્ચય બુદ્ધિ બનશે. જો કંઈ પણ નથી સમજતા તો પૂછવું જોઈએ. પૂરી રીતે સમજે તો બાપને પણ યાદ કરે. સમજશે નહીં તો યાદ પણ નહીં કરી શકશે. આ તો સીધી વાત છે. આપણે આત્માઓ જે સતો પ્રધાન હતા તે જ ફરી તમો પ્રધાન બન્યા છે. જેમને આ સંશય હશે કે કેવી રીતે સમજીએ, અમે 84 જન્મ લઈએ છીએ અથવા બાપથી કલ્પ પહેલા પણ વારસો લીધો છે, તેઓ તો ભણવામાં પૂરું ધ્યાન જ નહીં આપે. સમજાય છે કે તેમની તકદીરમાં નથી. કલ્પ પહેલા પણ સમજ્યા નહોતા એટલે યાદ કરી નહીં શકશે.
આ છે જ ભવિષ્ય માટે ભણતર. નથી ભણતા તો સમજાઈ જાય છે, કલ્પ કલ્પ ભણ્યા નહોતા અથવા થોડા માર્ક્સ એટલે કે ઓછા ટકાથી પાસ થયા હતા. સ્કૂલમાં બહુ જ ફેલ પણ થાય છે, નાપાસ પણ થાય છે, પાસ પણ નંબરવાર જ થાય છે. આ પણ ભણતર છે. આમાં નંબરવાર પાસ થશે. જે હોશિયાર છે તેઓ તો ભણીને પછી ભણાવતા રહેશે. બાપ કહે છે, હું આ બાળકોનો સર્વેન્ટ છું, સેવક છું. બાળકો પણ કહે છે કે અમે પણ સર્વન્ટ છીએ. દરેક ભાઈ બહેનનું કલ્યાણ કરવાનું છે. બાપ આપણું કલ્યાણ કરે છે, આપણે પછી બીજાઓનું કલ્યાણ કરવાનું છે. બધાને આ પણ સમજાવવાનું છે. બાપને યાદ કરો તો પાપ કપાઈ જાય. જેટલા જેટલા જે અને કોને પેગામ એટલે કે સંદેશ પહોંચાડે છે તેમને મોટા પૈગંબર કહેવાશે. તેમને જ મહારથી અથવા ઘોડે સવાર કહેવાય છે. પ્યાદા પછી પ્રજામાં ચાલ્યા જાય છે. આમાં પણ બાળકો સમજે છે કોણ કોણ સાહુકાર બની શકશે. આ જ્ઞાન બુદ્ધિમાં રહેવું જોઈએ. આ બાળકો જે સર્વિસ માટે નિમિત્ત બનેલા છો, સર્વિસ માટે જ જીવન આપેલું છે, તો પદ પણ એવું પામશો. તેમને કોઈની પરવાહ નથી રહેતી. મનુષ્ય પોતાના હાથ પગવાળા છે ને, બાંધી તો ન શકાતા. પોતાને સ્વતંત્ર રાખી શકો છો, એવા કેમ બંધનમાં ફસાવો? કેમ નહીં બાપથી અમૃત લઈને અમૃતનું જ દાન કરું? હું કોઈ રીઢ બકરી થોડી છું જે કોઈ અમને બાંધે. શરૂમાં આ બાળકોએ કેવી રીતે સ્વયંને છોડાવ્યા? રડિયા મારી, હાય હાય કરી બેસી ગયા. તમે કહેશો અમને શું પરવા છે, અમારે તો સ્વર્ગની સ્થાપના કરવાની છે કે આ કામ બેસીને કરવાનું છે. તે મસ્તી ચડી જાય છે, જેને મૌલાઈ મસ્તી કહેવાય છે. આપણે મૌલાના મસ્તાના છીએ. તમે જાણો છો મૌલાથી આપણને શું પ્રાપ્ત થઈ રહ્યું છે. મૌલા આપણને ભણાવી રહ્યા છે ને. નામ તો એમનું બહુ જ છે, પરંતુ કોઈ નામ બહુ જ મીઠા છે.
હમણાં આપણે મોલાઈ મસ્ત બન્યા છીએ. બાપ ડાયરેક્શન તો બહુ જ સરળ આપે છે, બુદ્ધિ પણ સમજે છે. બરાબર અમે બાપને યાદ કરતા કરતા સતો પ્રધાન બની જઈશું અને વિશ્વના માલિક પણ બનીશું. આ જ તાત એટલે કે લગન લાગી છે. બાપને હર ઘડી યાદ કરવા જોઈએ. સામે બેઠા છે ને, અહીંથી બહાર નીકળ્યા અને ભૂલી જશે. અહીં જેટલો નશો ચડે છે તેટલો બહારમાં નથી રહેતો, ભૂલી જાય છે. તમારે ભૂલવું નહીં જોઈએ, પરંતુ તકદીરમાં નથી તો અહીં બેઠા પણ ભૂલી જાય છે. બાળકો માટે મ્યુઝિયમમાં અને ગામ ગામમાં સર્વિસ કરવા માટે પ્રબંધ થઈ રહ્યા છે. જેટલો પણ સમય મળ્યો છે, બાપ તો કહે છે જલ્દી જલ્દી કરો, પરંતુ ડ્રામામાં જલ્દી થઈ નથી શકતી. બાપ તો કહે છે એવું મશીન હોય જે હાથ નાખીએ અને ચીજ તૈયાર થઈ જાય. આ પણ બાપ સમજાવતા રહે છે. સારા સારા બાળકોને માયા નાક અને કાનથી સારી રીતે પકડે છે. જે પોતાને મહાવીર સમજે છે એમને જ માયાના બહુ જ તોફાન આવે છે. પછી તેઓ કોઈની પણ પરવા નથી કરતા, છુપાવી લે છે. આંતરિક દિલ સાચું નથી. સાચા દિલવાળા જ સ્કોલરશીપ પામે છે. શૈતાની દિલ ચાલી ન શકે. શૈતાની દિલથી પોતાનો જ બેડો ડુબાડી દે છે. બધાને શિવ બાબાથી કામ છે. આ તો તમે સાક્ષાત્કાર કરો છો. બ્રહ્માને પણ બનાવવા વાળા શિવ બાબા છે. શિવ બાબાને યાદ કરીએ ત્યારે આવા બનીએ. બાબા સમજે છે માયા બહુ જ જબરદસ્ત છે. જેમ ઉંદર કરડે છે તો ખબર પણ નથી પડતી, ફૂંક મારીને કરડે છે. માયા પણ એવી મસ્ત ઉંદરડી છે. મહારથીઓએ જ ખબરદાર રહેવાનું છે. તેઓ સ્વયં સમજતા નથી કે અમને માયાએ નીચે પાડી દીધા છે, લૂન પાણી બનાવી દીધા છે. સમજવું જોઈએ, લૂન પાણી થવાથી આપણે બાપની સર્વિસ કરી નહીં શકીએ, અંદર જ બળતા રહેશે.
દેહ અભિમાન છે ત્યારે બળે છે, તે અવસ્થા તો છે નહીં. યાદનું જોહર એટલે કે બળ ભરાતું નથી, એટલે બહુ જ ખબરદાર રહેવું જોઈએ. માયા બહુ જ હોશિયાર છે. જ્યારે તમે યુદ્ધના મેદાન પર છો તો માયા પણ છોડતી નથી, અડધું પોણું તો ખતમ કરી દે છે. કોઈને ખબર પણ નથી પડતી. કેવા સારા સારા નવા નવા પણ ભણવાનું બંધ કરી ઘરમાં બેસી જાય છે. સારા સારા નામી ગ્રામી પર પણ માયાનો વાર થાય છે. સમજવા છતાં પણ બેપરવાહ થઈ જાય છે. થોડી વાતમાં ઝટલુન પાણી થઈ જાય છે. બાપ સમજાવે છે, દેહ અભિમાનના કારણે જ લૂન પાણી થાય છે, સ્વયંને દગો આપે છે. બાપ કહેશે આ પણ ડ્રામા જે કંઈ જુએ છે, કલ્પ પહેલાની જેમ ડ્રામા ચાલતો રહે છે, નીચે ઉપર અવસ્થા થતી રહે છે. ક્યારેક ગ્રહચારી બેસે છે, ક્યારેક બહુ જ સારી સર્વિસ કરી ખુશખબરી લખે છે. નીચે ઉપર થતું રહે છે. ક્યારેક હાર, ક્યારેક જીત. પાંડવોની માયાથી ક્યારેક હાર, ક્યારેક જીત થાય છે. સારા સારા મહારથી પણ હલી જાય છે. બાબા કહે છે ઘણા તો મરી પણ જાય છે. એટલે જ્યારે જ્યાં પણ રહો બાપને યાદ કરતા રહો અને સર્વિસ કરતા રહો. તમે નિમિત્ત બનેલા છો સર્વિસ માટે. તમે લડાઈના મેદાનમાં છો ને? જે બહારવાળા ઘર ગ્રહસ્થમાં રહે છે, અહીંવાળાઓથી પણ બહુ જ આગળ જઈ શકે છે. માયાના સાથે પૂરું યુદ્ધ ચાલતું રહે છે. સેકન્ડ પછી સેકન્ડ તમારો કલ્પ પહેલાની જેમ પાર્ટ ચાલતો આવ્યો છે. તમે કહેશો આટલો સમય પસાર થઈ ગયો, શું શું થયું છે તે પણ બુદ્ધિમાં છે. બધું જ્ઞાન બુદ્ધિમાં છે. જેમ બાપમાં જ્ઞાન છે, આ દાદામાં પણ આવવું જોઈએ. બાબા બોલે છે તો જરૂર દાદા પણ બોલતા હશે. તમે પણ જાણો છો કોણ કોણ સારા દિલ સાફ છે.
દિલ સાફ કરવા વાળા જ દિલ પર ચડે છે. તેમનામાં લૂન પાણીનો સ્વભાવ નથી રહેતો, સદૈવ હર્ષિત રહે છે. તેમનો મૂડ ક્યારેય ફરશે નહીં. અહીં તો ઘણાના મૂડ ફરી જાય છે, વાત નહીં પૂછો. આ સમયે બધા કહે પણ છે અમે પતિત છીએ. હમણાં પતિત પાવન બાપને બોલાવ્યા છે કે આવીને પાવન બનાવો. બાપ કહે છે, બાળકો મને યાદ કરતા રહો તો તમારા કપડાં સાફ થાય. મારી શ્રીમત પર ચાલો, શ્રીમત પર ન ચાલવા વાળાના કપડાં સાફ નથી થતા, આત્મા શુદ્ધ થતી જ નથી. બાપ તો દિવસ રાત આના પર જ જોર આપે છે. સ્વયંને આત્મા સમજો. દેહ અભિમાનમાં આવવાથી જ તમે ગુટકા ખાઓ એટલે કે મૂંઝાવ છો. જેટલા જેટલા ઉપર ચડતા જાઓ છો, ખુશનુમા થતા જાઓ છો અને હર્ષિત મુખ રહો છો. બાબા જાણે છે સારા સારા ફર્સ્ટ ક્લાસ બાળકો છે, પરંતુ અંદરની હાલત જુઓ તો ગળી રહ્યા છે. દેહ અભિમાનની આગ જાણે ગળાવી રહી છે. સમજતા નથી કે આ બીમારી પછી ક્યાંથી આવી. બાપ કહે છે દેહ અભિમાનથી આ બીમારી આવે છે. દેહી અભિમાનીને ક્યારેય બીમારી નહીં લાગશે. બહુ જ અંદરમાં બળતા રહે છે. બાપ તો કહે છે બાળકો દેહી અભિમાની ભવ. પૂછે છે આ રોગ કેમ લાગ્યો? બાપ કહે છે આ દેહ અભિમાનની બીમારી એવી છે, વાત નહીં પૂછો. કોઈને આ બીમારી લાગે છે તો એકદમ ચીચડ થઈને લાગે છે, પણ ચીપકી જાય છે, છોડતી જ નથી. શ્રીમત પર ન ચાલી પોતાના દેહ અભિમાનમાં ચાલે છે તો ઘા બહુ જોરથી લાગે છે. બાબાની પાસે તો બધા સમાચાર આવે છે. માયા કેવી રીતે એકદમ નાકથી પકડી પાડી દે છે, બુદ્ધિ બિલકુલ મારી નાખે છે, સંશય બુદ્ધિ બની જાય છે. ભગવાનને બોલાવે છે કે આવીને અમને પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ બનાવો અને પછી તેમની પણ વિરુદ્ધ થઈ જાય છે.
તો શું ગતિ થશે? એકદમ નીચે પડીને પથ્થર બુદ્ધિ બની જાય છે. બાળકોને અહીં બેઠા આ ખુશી રહેવી જોઈએ. Students life is the best life એ આ છે. બાપ કહે છે, આનાથી બીજું કોઈ ભણતર ઊંચું છે શું? જે બેસ્ટ તો છે, 21 જન્મોનું ફળ આપે છે. તો આવા ભણતરમાં કેટલું અટેન્શન હોવું જોઈએ? કોઈ તો બિલકુલ અટેન્શન નથી આપતા. માયા નાક કાન એકદમ કાપી લે છે. બાપ પોતે કહે છે, અડધો કલ્પ આમનું રાજ્ય ચાલે છે, તો એવા પકડી લે છે જે વાત ન પૂછો. એટલે બહુ જ ખબરદાર રહો, એકબીજાને સાવધાન કરતા રહો, શિવ બાબાને યાદ કરો, નહીં તો માયા કાન નાક કાપી લેશે. પછી કોઈ કામના નહીં રહેશે, કોઈ કામના જ નહીં રહો, ન અહીંયાના ન ત્યાંના. ઘણા સમજે પણ છે કે અમે લક્ષ્મી નારાયણનું પદ મેળવીએ, અસંભવ છે. થાકીને હારી જાય છે, માયાથી હાર ખાઈને એકદમ કચરામાં જઈને પડે છે. જો આપણી બુદ્ધિ બગડે છે તો સમજવું જોઈએ કે માયાએ નાકથી પકડ્યા છે. યાદની યાત્રામાં બહુ જ બળ છે, બહુ જ ખુશી ભરેલી છે. કહે પણ છે, ખુશી જેવો ખોરાક નથી. દુકાનમાં ગ્રાહક આવતા રહે છે, કમાણી થતી રહે છે, તો ક્યારેય એને થાક નહીં લાગશે, ભૂખ્યા નહીં મરશે, ખુશીમાં જ ખૂબ રહેશે. તેમને તો અથા બેશુમાર ધન મળે છે, તેમને તો બહુ જ ખુશી રહેવી જોઈએ. જોવું જોઈએ અમારી ચલન દેવી છે કે આસુરી છે. સમય બહુ જ થોડો છે. અકાળે મૃત્યુની પણ જેવી રીતે રેસ છે, એક્સિડન્ટ વગેરે જુઓ કેટલા થતા રહે છે. તમો પ્રધાન બુદ્ધિ થતા જાય છે. વરસાદ જોરથી પડશે એને પણ કુદરતી એક્સિડન્ટ કહીશું. મોત સામે આવ્યું કે આવ્યું, સમજે પણ છે, ઓટોમેટિક બોમ્બ્સની લડાઈ ચાલુ થઈ જશે. એવા એવા ખોફના કામ કરે છે, તંગ કરી દેશે તો પછી લડાઈ પણ ચાલુ થઈ જશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, મોલાઈ મસ્તીમાં રહીને સ્વયંને સ્વતંત્ર બનાવવાનું છે. કોઈ પણ બંધનમાં નથી બંધાવવાનું. માયા ઉંદરડીથી બહુ જ બહુ જ સંભાળ કરવાની છે. ખબરદાર રહેવાનું છે. દિલથી ક્યારેય પણ શૈતાની વિચાર ન આવે. બીજું, બાપ દ્વારા જે બેશુમાર ધન, જ્ઞાનનું ધન મળે છે, એની ખુશીમાં રહેવાનું છે. આ કમાણીમાં ક્યારેય પણ સંશય બુદ્ધિ બની થાકવાનું નથી. Student life the best life છે, એટલે ભણતર પર પૂરેપૂરું ધ્યાન આપવાનું છે. આજનું વરદાન: સદા એલર્ટ રહી સર્વની આશાઓને પૂર્ણ કરવા વાળા માસ્ટર મુક્તિ જીવન મુક્તિ દાતા ભવ. હવે બધા બાળકોમાં આ શુભ સંકલ્પ ઇમર્જ થવો જોઈએ કે સર્વની આશાઓને પૂર્ણ કરીએ. બધાની ઈચ્છા છે કે જન્મ મરણથી મુક્ત થઈ જઈએ, તો એનો અનુભવ કરાવો. એના માટે પોતાની શક્તિશાળી સતો પ્રધાન વાઇબ્રેશનથી પ્રકૃતિ અને મનુષ્યાત્માઓની વૃત્તિઓને ચેન્જ કરો. માસ્ટર દાતા બની દરેક આત્માની આશાઓને પૂર્ણ કરો. મુક્તિ જીવન મુક્તિનું દાન આપો. આ જવાબદારીની સ્મૃતિ તમને સદા એલર્ટ બનાવી દેશે. સ્લોગન છે, મુરલીધરની મુરલી પર દેહની પણ સુધબુધ ભૂલવા વાળા જ બાળક સાચા ગોપ ગોપીઓ છે. ઓમ શાંતિ.